મારું નામ પટેલ ઈશ્વરભાઈ શંકરભાઈ પટેલ, ગામ થુરાવાસ કંપા, તાલુકો વડાલી, જિલ્લો સાબરકાંઠા.
હમ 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 હમ
આ ડૉક્ટર યુનિકેટ લગભગ પપૈયામાં વાવેતર કર્યા પછી વીસથી પચીસ દિવસ પછી અને ત્યાર પછી દોઢ મહિના પછી બે વખત આનો ડોઝ આપેલો અને એનું રિઝલ્ટ ખરેખર વિકાસ, મૂળનો ગ્રોથ અને હાઇટમાં ખરેખર ફરક પડેલો અને એનાથી આ રિઝલ્ટ ખેતરમાં દેખાય જ છે.
હમ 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 હમ
અને એ રિઝલ્ટથી ખરેખર ખેતરમાં ઉત્પાદનમાં વીસથી પચીસ ટકા બીજા કરતાં ફરક લાગે જ છે અને ખરેખર આ વાપરવા જેવી પ્રોડક્ટ છે.
બરોબર છે. હમ
અને આ વસ્તુ મેં આપતી ગઈ સાલ બટાકામાં બી યુઝ કરેલી અને એમાં ખેતર છોડી દીધેલો અને જે ખેતરમાં યુઝ કરેલી એમાં ખરેખર ના મનાય એવું ઉત્પાદન કે જે આઠસો ને નેવું મણ એકર કાયદેસર ઉત્પાદન ખરેખર મળેલું.
ઓકે. હમ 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 હમ
અને ખેડૂત તરીકે આ સાચી વાત છે, નહીં કે ખાલી ડૉક્ટર યુનિકેટનું ડબલું હાથમાં લઈને વાત કરતા હોય એવું નહીં, અને સત્ય હકીકત છે.
બરોબર છે.
અને જનરલ ભાવ બટાકાનો એકસો સાઠથી એકસો નેવુંના ભાવ ગયો હતો, ત્યારે મારું એ બટાકું રાજકોટનો વેપારી બસો ને પચીસ રૂપિયે એના ખર્ચે લઈને ગયેલો.
હમ હમ ઓકે.
એવું ઉત્પાદન મળેલું અને સારું મળેલું. અને આ વાપરવાથી ખરેખર બટાકામાં કે પપૈયામાં ફાયદો થાય જ છે.
હમ હમ
અને આનાથી ગઈ સાલ તો અમે જે વાપર્યું હતું એનાથી ઘણો ફાયદો થયો હતો. આ સાલ લગભગ સાઠ લીટર તો મેં પોતે બુક કરાયેલું છે અને આનાથી ખરેખર વાપરવાથી ફાયદો છે જ.
ઓકે. હમ ઓકે.